નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
December ચોવીસ. કેટલી ઝડપથી પરિવર્તનો પરના પડદા ખુલી રહ્યા છે એ જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. લાંબા સમયથી તમને આ પરિવર્તનો માટે તૈયાર કરવામાં આવ્યા છે. યુગોથી, દિવસો દિવસ, મહિનાઓના મહિના, વર્ષોના વર્ષ મેં બહુ જ ધીરજથી આ પરિવર્તનો આવી રહે તે માટેનો તખતો ગોઠવ્યો છે. તમારી જાતને તૈયાર અને અનુકૂળ કરવા માટે દરેક પ્રકારની તક તમને આપવામાં આવી છે. એટલે હવે કોઈ પણ મુશ્કેલી વિના તમે આગળ વધી શકવા જોઈએ. એ ચેતનાનો સવાલ છે. તમારી ચેતનાને ઊંચે લઈ જવાનો અને જે કાંઈ બની રહ્યું છે તેની સાથે મેળ ગોઠવવાને શક્તિમાન થવાનો સવાલ છે. જે લોકો ઈશ્વરની ચેતના વિશે સભાન છે તે બધાને લોહચુંબક જેમ લોખંડને ખેંચે તેમ એકમેકની નજીક ખેંચવામાં આવી રહ્યા છે. અત્યારે તેઓ કદાચ એ વિશે બેખબર હોય, પણ હવે આવી રહેલા દિવસોમાં આ બાબત તેમની સામે અત્યંત સ્પષ્ટ થશે. આ ચેતના જ વધુને વધુ લોકોને એકમેકની સમીપ ખેંચી રહી છે, જેથી તમે સહુ તમારી ભીતર રહેલા ઈશ્વરત્વ વિશે સભાન બનો અને આ સભાનતા માટે સદૈવ આભાર માનતા રહો.
આપનો આજનો દિવસ શુભ રહે.